ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું નવા બ્લોગમાં. આજની દિવસની શરૂઆત થાય છે સવારે નવ વાગે, નવ સાડા નવ જેવું થઈ ગયું છે. જો એક બાજુ મશીન ચાલુ કરી દીધું છે અને સોફાને એવું બધું ખંખેર્યું, ચાદરોને એવું બદલીને ધોવા નાખી દીધું છે. અને હજુ દક્ષુભાઈ તો ઊંઘી છે, કારણ કે દક્ષુભાઈને તબિયત થોડી પેલું પગે વાગ્યું છે એટલે ઊભો છે રીતે થાય, એટલે એને આરામ જ કરવો છે. આખો દાડો મોબાઈલ જોઈને એ કંટાળો, એટલે શું એને બિચારાને આરામ કરવા દે, ઊંઘવા દે તાણીને. અત્યારે જવાનું નહીં જોઈએ, જો કોલેજે ના જઈ શકે કે પાર્લરે ના જઈ શકે, એટલે હવે એને શું કર્યા કરે, એનું એનું એટલા એટલા ફર્યા કરે છે ઘરમાં, બહાર તો જઈ શકે નહીં. એટલે હવે દક્ષુભાઈ હું આરામ કરી છે, હું મારું કામ કરું. મારા ઘરમાં તો હજુ તો બરાબરની હાલત ખરાબ છે. એક બાજુ વાદળછાયું વાતાવરણ છે, હજુ તો ગોદડાને એવું બધું પડ્યું છે, બધું પડ્યું છે, એટલે ધીરે ધીરે કર્યા કરીએ છીએ બધું કામ. અને અમારા દેવાંશભાઈ અત્યારે મસ્તી કરતાં કરતાં જ્યાં એના પા કોમ ધંધે એકતાને બધો કોમ ધંધે જતો રહ્યો, રવિએ જતો રહ્યો, દક્ષુભાઈ ખાલી આરામ કરી છે, સાહેબે જતા રહ્યા. મોહન તો અમારે જ્યાં તે મોહન વળીને આવ્યા જ નહીં. મોહન હવે કે અમારે નહીં આવવું એવું કહેશે. હવે હવે શી કે ચારા આવે છે ખબર નહીં. મોહન અમારે મોહન વગર હું લાગે છે, પણ શી કરીને મમ્મી બીમાર પડી છે શું છે તે કે નહીં અત્યારે કે ટાઈમ નહીં મારે આવવાનો એવું કહેશે. હવે જાણ આવે તાણ ખરું. એટલે તાણ હવે કોમ ધંધે વળગી જઈએ. ઘરમાં તો બતાવું તમને કેવું છે બધું. જો આ ઘરની હાલત ત્યાં આ બધું તો ચોખ્ખું કરી દીધું મેં ખંખેરીને. જો હજુ તો આ ચાદરો પડ્યા છે, હજુ તો કાલ જો બટાકા લાવ્યા હતા ત્યાં બટાકાને બધું હરખું કરવું પડશે. જો એકતાને જેટલા બધા બટાકા લાવ્યા છે ત્યાં બધા હજુ તો પેપર પાથરીને પોળા કરે બધા અને બધું હરખું કરે તાણા. હજુ તો સીડીમાં એ બધા કપડો કાઢી કાઢીને નાખ્યા છે બધા કપડાં. મશીન તો ચાલુ કરી દીધું. હજુ તો આ બધું હંકેલીને એક બાજુ મૂકે હું આ ચાદરોમાં નાખી દેવાની. હા, જો ત્રેસઠ મિનિટ છે મશીનમાં તો. કે પાણી પડે, ધીમું ધીમું પાણી પડે છે મશીનમાં. કે ગમે તે કારણ હોય, જો મશીનમાં ધીમું ધીમું પાણી પડે છે. પણ વધારે કપડાં એટલે વાર તો લાગે જ ધોતા. એટલે અને મારા ભાઈ તો ઊંઘી ગયા છે. જો ગોદડા તે આ બધું મારે વાળવાનું જ હતું, આ બધું હંકેલવાનું. જો દક્ષુન તો ઊંઘમાં મચ્છર કરડી. હે દક્ષુ, દક્ષુ ઉઠો બેટા, કે ઊંઘવા દે જોજો.
દરવાજો વાગતી જજે.
હા, અમારે ગામમાં ગોદડા લેવા જ છીએ હો ભાઈ. એટલે દક્ષુભાઈ કે દરવાજો વખતે જજે ઊંઘવા. જો પ્લેટફોર્મ પર તે અમારા પ્લેટફોર્મની હાલત.
જતા બાટલા મૂકી અંદર ફ્રીજમાં. આ બધા પેલો વાસણ ગોઠવે રાતનો ઘસેલો, આ બધો ઘસવાનો. અને જો આ બધું એમના એમ છે બધું, તે બધું હરખું કરી દઈએ હવે. અને બહારનું વાતાવરણ તો તમને બતાવતો. દેવાંશભાઈના કપડાં કાલ ધોયા હતા. જો વરસાદ ચાલુ થઈ ગયા, ઘડીકમાં વરસાદ આવે છે, ચાલુ થઈ ગયો વરસાદ. અને જો લાકડો પેલો કાપેલો હતો ને, આસોપાલો કાપે તો કોઈ લઈ જ નહીં જતું આ લાકડો, તે અંદર લાઈન મૂક્યો છે આટલો. બહાર કપડો હુકવાય છે, હેડે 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 હલા કાલનો હુકવાય છે કપડો, તે લઈ લઈએ ફટફટ. વરસાદ આવે છે તે નકર પા પલળશી. જો દેવાંશની ગોદડી બધું કપડાને બધું લઈ લઈએ, નકર પા પલળી બધા. લઈને મૂકી દઈએ બધા. આ પગ લૂસણી બધું પલળે ને પાવ, વરસાદ આવે છે તે. જો ચાલુ થઈ ગયા અત્યારે આમ તો. તો જો અહીંયા થોડા લાકડો તો પડ્યો છે, પડ્યો છે ને. અને વરસાદ ચાલુ થઈ ગયો, મારા મોબાઈલ ઉપર સોટા પડી વરસાદના. જો ચોક તો પલાળીએ દીધું એટલા ના વાળ્યાનો કે ના ધોયાને એવું થાય છે ચોકમાં. અને ચાલુ થઈ ગયા છે અત્યારે પાછા. પણ અત્યારે આવશે ને હવે અગિયાર વાગશે ને એટલે પાછું તડકો કરશે. આ એવા નાટક કરે છે વરસાદ. અને મોખીઓ એટલી પડી છે ને, મોખીઓ ને મચ્છર ને બધું, એટલે કંટાળો આવે. બપોરના વાગી ગયા છે બાર. દક્ષુભાઈ જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
દક્ષુભાઈ ઉઠીને પેલા રૂમમાં હતા તે આ રૂમમાં આવીને ઊંઘી ગયા. પગ મટન એ તો ઘડી આજ કરવાનું નહીં દક્ષુભાઈ?
શું કરીશું?
સાચી વાત. જો હજુ તો મશીન ચાલુ છે, બોલો કેટલું જ ચાલુ થયું. અને આ જો વરસાદ આવે ને તે ગોદડા બહાર તપાડવામાં નાખ્યા હતા, ત્યાં પાછા અંદર લાઈન નાખ્યા. આટલો કપડાં મશીન પેલા સ્ટેન્ડ ઉપર હતા એ નાખ્યો લાઈન. હજુ તારો ધોવા છે એટલે આ સ્ટેન્ડ ઉપર પા નાખવાનો, આ ધોવાય. અને બહાર તો વરસાદ ચાલુ થઈ ગયો, આવે છે ને જાય છે ને, ઘડીકમાં તડકો કરે છે, ઘડીકમાં વરસાદ આવે છે. જો હવે સવારે તડકો, પહેલાં વરસાદ આવ્યો, પછી તડકો આવ્યો અને હવે વરસાદ ચાલુ થઈ ગયો. તડકો આવે એટલે મેં વળી ગોદડા બહાર નાખ્યા, એટલે પછી વરસાદ તો કલાક તપ્યો અને પાછો વરસાદ ચાલુ થઈ ગયો. અને ઘરમાં તો મેં ઓલરેડી બધું કામ કરી દીધું છે, કચરા પોતું, કપડાં વાસણ, કપડાં ધોવાય છે, વાસણ બાસણ બધું ઘ- ઘસી કાઢ્યું છે. હવે રસોઈ કરવાની બાકી છે, તે રસોઈ કરી દઈએ. પંખા ચાલુ, જો પોતું કરી એટલે પંખો ચાલુ છે.
જો અગિયાર ને છેતાલીસ થઈ આ ઘડિયાળનું. અને હજુ તો જો પ્લેટફોર્મ બધું મસ્ત કમ્પ્લીટ સાફ કરી દીધું છે. હા, મારી એકતાબેન ખજૂર ખાતા ખાતા મૂકીને જતી રહી. નહીં, જો પોજરું ભરીને વાસણ ઘસ્યો, ભાઈની બોટલો બધું ધોઈ કાઢ્યું અને બધું કમ્પ્લીટ કરી કાઢ્યું છે. હવે પંખા બંધ કરીને રસોઈ કરી દઈએ. આ અંધારું અંધારું લાગે છે, બહાર વાદળ હોય ને એટલે અંધારું અંધારું લાગે ઘરમાં, નકમ તો અજવાળું જ હોય. આ મશીનની પાઇપમાંથી પાણી જો નીકળ્યું છે થોડું, એ તો ઉકળી જશે આવડો. બેન આવી હો, લાયા હો પેલા. હાય,
હા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. આવો. હાય. ચોકેટ ચોકેટ લાયા? ચોકેટ
એ ચપ્પલ.
શું લાયા દેવાંશ? શું લાયા? કોચેટ કોચેટ લાયા.
ચાલ કોચેક દેવા.
કેવો તબિયત એકતા?
સારી.
હા, ગળા બળા, મોઢું નેનું થઈ ગયું નહીં દેખશું.
ગળામાં બળે જાય.
હમ.
ગળામાં બળે ને તો ખાવાનું જ નહીં ઉતરતું.
શું કરશો તમે કે ખી
પાણી હું પીવું જ નહીં ગમતું, પાણી પીતી નહીં એવું થઈ ગયું.
દક્ષુ? હમ ભૂએ નહીં પી શકતો, તું એ નહીં પી શકતો. ચોકલેટ ખવાય.
ચપ્પલ તો કાઢ બીટુ,
જો ચંપલ પહેરી તો સોફામાં બેઠે અમારા.
કાઢ ચપ્પલ, ચપ્પલ કાઢ.
વાંધો નહીં. બપોરના વાગી વાગી જશે બાર, બાર નહીં બે, એટલે ઘડિયાળ બંધ છે એટલે ખબર ના પડી. હવે જો હાલત પોતું કર્યું, ખાવા પીવાનું પતી ગયું, પોતું કરી હજી ઘડિયાળનું પ્લગ ગાલીએ. જો ઘડિયાળ પૂણા બે થઈ છે, પૂણા બે વાગી જશે. હવે હું હાલ જ કુમાર તો આયા નહીં ખાવા. બહાર તો હમણાં તો વરસાદ આવતો હતો, તડકો કર્યો બરાબરનો. અને અમારા ભોણાભાઈ તો પેલી મચ્છર જાળી કાઢી દો હશે ને પાછા ભરાવો, હું ભરાય ભરાય કરું અને એ તે કાટ કાટ કરો, પછી મચ્છરો બધા આવી જશે. અને બહારનું વાતાવરણ તમને બતાવું તો આવું ભયંકર વાતાવરણ થઈ ગયું, બરાબરનો તડકો કર્યો. જો પાછો ગોદડાને એવું મેં નાખ્યું તપાડવા, અને જો તડકો કરી દીધો છે ને, બરાબરનો તડકો કરે છે. જો બરાબરનો તડકો કરે છે, વાદળનો તડકો, અને એક બાજુ તો તડકો છે ને.
હજુ તો મારે બે વાગી જાય ત્યાં હવે કોમ પત્યું છે. હજુ તો કુમાર આવશે ખાવા, એ ખાઈને જશે પછી મારે આરામ થશે. તો ઘડી તો આરામે નહીં થાય. કો સાથે ઘાટા દવડો અડધા કલાક પછી પાછો વરસાદ આવી જાય, પાછો કપડો કપડો બધું બહાર છે, તે કપડો અને ગોદડા બધું બહાર અંદર લાવવાનું પાછું થાય. એટલે આખો દાડો અંદર ને બહાર ને અંદર ને બહાર કર કર કરવાનું. એટલે હવે ચાલા કરે છે. ભોણાભાઈ વાઈફાઈની સ્વિચ બંધ કરી દીધી હતી, વાઈફાઈ બંધ થઈ ગયું છે. હવે સ્વિચ પાડીશ એટલે હવે ચાલુ થઈ જશે વાઈફાઈ. અને હું હવે આરામ કરી દઈએ. બહાર તો કપડાં સુકવાય છે. કપડાં જોવા છે એટલે ઢગલો હોય છે રોજ. જો રોજ જેટલો જણનો વસ્તારીનો બધો ઢગલો કપડો બધો સી. બે તાર પેલી બાજુ બે તાર ભર્યા છે તો પાછળ અને આરો એક તાર, અને સ્ટેન્ડ ઉપર નંખીએ જુદો પાછો. એટલો કપડો સી, તડકો તો જો. અને આજે છે ગુરુ પૂર્ણિમા. ગુરુ પૂર્ણિમા છે તે બધાને ગુરુ ગુરુ પૂર્ણિમાની શુભ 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 ખૂબ ખૂબ શુભકામના. શુભ શુભ બોલું, ખૂબ ખૂબ શુભકામના ગુરુ પૂર્ણિમાની. અને હેડો હવે આરામ કરી લઈએ. અમારે તો બધા દાડા હરખા છે. ગુરુ પૂનમ હોય કે દિવાળી હોય, હોળી હોય, અમારે તો બધા દાડા હરખા જ હોય. બધા રોધી ખવડાવવાનું જ, આપણે બીજું કોઈ કામ જ ના હોય. ઘર કામ કરવાનું, રોધી ખવડાવવાનું, આ જ કોમ હોય છે આખો દાડો. એટલે સારું, ચલો ચાલે કરે એમ ના એમ બધું. દક્ષુભાઈનો પાટો બદલાઈને હવે ગરમ પાટો બોધે નહીં દક્ષુભાઈ? હવે મટી ગયું ને? હવે મટી ગયું. હવે પાટો બદલી કાઢ્યો, હવે મટી ગયું. જો એક્સરે પાડ્યો, એક્સરે હંધાઈ છે.
મટી ગયું. અહીં ચોથી ઓગળીમાં અહીંયા તકલીફ હતી, તે અહીંયા હવે હંધાઈ ગઈ.
હા, હવે દક્ષુભાઈને મટી ગયું ને? સારું. હવે પં હજુ તો પંદર દિવસ ખાલી ટ્યુબની માલિશ કરવાની.
હજી પંદર દિવસ આવે તો બોધી રાખવાનું.
એ બહુ હેડવાનું ના પાડી હજુ તો.
હમ હજુ બહુ ચાલવાનું નહીં.
હજુ તો હેડવાનું નહીં. હમ વાળે નહીં, મૂકી દે હવે. હજુ તો ફરી વાર બતાવવા જવાનું. આ ટ્યુબ આલી ઘસવાની, હવે બતાવવા જવાનું.
દુખાય તો જવાનું, બહુ તકલીફ લાગે તો.
હમ
આ રાતે લગાવવાની તેલ, આ ના માલિશ આ રાતે લગાવવાની.
બે બે રાતે જ લગાને.
ના, આ સવારે ના આયરી રાતે.
હા, સારું સારું, લગાવવાનું એટલે મટી જાય પછી.
હમ પણ રાતે ખોલી દેવાનો પાટો, દાડે બોધી રાખવાનો.
હા, એવું હેડ. આજે તો બેસનના ચિલ્લા બનાવ્યા. આ બેસનના ચિલ્લા રાતના આઠ વાગી જાય. આ બેસનના ચિલ્લા, દૂધી બટેકાનું શાક, ખીચડી અને રોટલીનો લોટ પડ્યો છે, તે રોટલી કરવાની છે. અને ચિલ્લા. દક્ષુભાઈ તો આરામ કરશે. દક્ષુભાઈ તો પાટો બદલાઈ દીધો, હવે મટી જવાય છે ને.
બેસન બેસનનો ચીલ્લો ચેવડો મોટો બનાવ્યો છે મેં, જો મોટો દઈક આખો તવા જેવડો મોટો આખો, જો આખા તવા જેવો મોટો દેખ બનાવી દીધો છે. અને આ બે એવડા જ છે, તવા જેવડા જ છે મોટા મોટા. આજુ ચડ્યો નહીં, જો ચો ફરસ થઈ ગયો હડો. હવે હજુ તો રોટલી કરવાની તો બાકી છે, એટલે રોટલી કરી દઈએ. અમારા ભાઈ બેઠે.